છેલ્લા લગભગ 10 દિવસથી રાજ્યની અંદર KINJAL dave અને તેમનું પર્સનલ લાઈફ ખૂબ જ ચર્ચામાં રહી છે, કારણ કે KINJAL dave 6 ડિસેમ્બરના રોજ અમદાવાદના જાણીતા બિલ્ડર અને એક્ટર ધ્રુવિન શાહ સાથે સગાઈ કરે છે અને સગાઈ બાદ Kinjal DAVEને ટ્રોલરોનો સામનો પણ કરવો પડે છે, તેમની પર અનેક વાદ વિવાદ પણ ઊભા થાય છે. બાદમાં Kinjal DAVEના સમાજે 3 દિવસ પહેલાં Kinjal DAVEના પરિવારનો સંપૂર્ણ રીતે બ્રહ્મ સમાજમાંથી બહિષ્કાર કરે છે અને સમગ્ર ગુજરાતની અંદર KINJAL dave અને તેમનો પરિવાર ચર્ચામાં આવી જાય છે. આ બાદ અનેક બ્રહ્મ સમાજના આગેવાનોથી લઈને અમુક સામાજિક આગેવાનો નિવેદનો પણ આપે છે, Kinjal DAVEના સમર્થનમાં આવે છે તો અમુક Kinjal DAVEના વિરોધમાં પણ બોલે છે. પરંતુ ગઈકાલે આ સમગ્ર મામલા વચ્ચે KINJAL dave પોતાનું મૌન તોડે છે અને મૌન તોડીને પોતાના પરિવારને જે સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવ્યો હતો તે બાબતે સણસણતા જવાબો પણ આપે છે. પરંતુ આજે એક જાણીતા કલાકાર, એક કલાકાર જ બીજા કલાકારની વારે આવ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતના ખૂબ જ જાણીતા કલાકાર એવા પ્રફુલ્લ દવેના પુત્ર અત્યારે HARDIK dave છે, તેઓ અત્યારે Kinjal DAVEના સમર્થનમાં આવ્યા છે અને Kinjal DAVEના સમર્થનમાં આવતા તેમના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તેણે અમુક સ્ટેટસ મૂક્યા છે અને સ્ટેટસ સ્ટોરીમાં તેમણે શું કહ્યું છે જાણીશું આજના સમગ્ર વીડિયો. આમ તો Kinjal DAVEનું નિજી જીવન છેલ્લા કેટલાય સમયથી ખૂબ જ ચર્ચામાં છે અને આજે ફરી Kinjal DAVEનું નિજી જીવન ચર્ચામાં આવ્યું છે. ધ્રુવિન શાહ જેઓ એક્ટર છે, અમદાવાદના બિલ્ડર છે, તેમની સાથે સગાઈ કરે છે. એમનો પર્સનલ મામલો હતો, કારણ કે કોઈ પણ પોતાનું રીતે સ્વતંત્ર છે કે પોતાનું જીવનસાથી તેમને પસંદ કરવો જોઈએ અને એ જ KINJAL DAVE કર્યું હતું, કારણ કે તેમનો પરિવાર પણ તેમાં સહમત હતો. પરંતુ ત્યારબાદ બ્રહ્મ સમાજનો એક નિર્ણય આવે છે, પાંચ પરગણા બ્રહ્મ સમાજ એક નિર્ણય કરે છે અને નિર્ણયમાં બ્રહ્મ સમાજની અંદરથી Kinjal DAVEના પરિવારને સંપૂર્ણ રીતે આંતર જ્ઞાતીય લગ્ન કરવાને મામલે બરતરફ કરવામાં આવે છે, એટલે કે Kinjal DAVEના પરિવારનો બહિષ્કાર કરવામાં આવે છે. ત્યારબાદ Kinjal DAVEના સમર્થનમાં અમુક આગેવાનો આવે છે, સામાજિક આગેવાનો આવે છે, તો વકીલો પણ આવે છે અને સાથે સાથે Kinjal DAVEના વિરોધમાં પણ અમુક સામાજિક આગેવાનો પોતાના નિવેદનો આપે છે. પરંતુ હવે ગુજરાતની અંદર જાણીતા કલાકાર પ્રફુલ્લ દવેના પુત્ર HARDIK dave મેદાને આવ્યા છે. એક કલાકાર જ બીજા કલાકારની વારે આવ્યા હોય એવું લાગી રહ્યું છે અને Kinjal DAVEના ગઈકાલના ખુલાસા બાદ હવે HARDIK dave પોતાના સોશિયલ મીડિયાના પોસ્ટ ઉપર અમુક સ્ટેટસો મૂક્યા અને સ્ટેટસોથી તેમણે સમાજને અને Kinjal DAVEને સમર્થન આપ્યું અને સમાજને આડકતરી રીતે પ્રહારો કરતા કહ્યું હતું કે હું પણ એક બ્રાહ્મણ છું અને મારા પપ્પાએ પણ બીજા જ્ઞાતિમાં લગ્ન કર્યા હતા, મેં પણ બીજી જ્ઞાતિમાં લગ્ન કર્યા છે, મને પણ સમાજમાંથી બહિષ્કાર કરો એવું સમાજને HARDIK DAVEએ કહ્યું હતું. તો સાથે સાથે કહ્યું હતું કે બ્રાહ્મણ એ પોતાના કર્મથી બનાય છે, બ્રાહ્મણ એ કોઈ જ્ઞાતિ જાતિથી નહીં પરંતુ પોતાના કર્મથી બનાય છે. કબીર પણ એક બ્રાહ્મણ જ હતા, કારણ કે તેના કર્મ એ ખૂબ જ સારા હતા એવું HARDIK DAVEએ પોતાના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર સ્ટેટસ મૂકીને આ વાતો જણાવી હતી. તો સાથે સાથે કીધું કે બ્રાહ્મણની અંદર એક હાયર પ્રકારની ક્વોલિટી હોવી જોઈએ. હું પણ બ્રાહ્મણ છું ને બ્રાહ્મણમાં લગ્ન નથી કર્યા, આગેવાનોને વિનંતી છે કે મારું નામ પણ ચોપડામાંથી કાઢી નાખે. એવા HARDIK DAVEના આ સ્ટેટસથી હવે ફરી એક વખત KINJAL DAVEની જે ચર્ચા હતી એ રાજ્યની અંદર જોર પકડ્યું છે. હવે આ અટકના અટકચાળામાંથી નીકળવું મારે ખૂબ જ જરૂરી છે તેવું પણ HARDIK DAVEએ પોતાના સોશિયલ મીડિયાના સ્ટેટસમાં કહ્યું હતું. અટકમાં અટકી ગયા છીએ અને ભ્રમમાં આપણે સૌ ભટકી ગયા છીએ એવો સંદેશો અને આડકતરી રીતે બ્રહ્મ સમાજ ઉપર HARDIK DAVEએ પ્રહારો કર્યા હતા. આના કરતાં તો સંન્યાસ સિસ્ટમ સારી છે તેવું પણ HARDIK DAVEએ કહ્યું હતું કે આના કરતાં તો સંસારી જીવન કરતાં તો સંન્યાસ સિસ્ટમ સારી છે, તેમાં જ્ઞાતિ જાતિ ધર્મનો કોઈ વાળો નથી હોતો. અને અત્યારે સમાજની અંદર આ જ્ઞાતિ જાતિના વાળાને લીધે સમાજ એકદમ રીતે તૂટી રહ્યો છે અને પાંચ પરગણા બ્રહ્મ સમાજનો જે નિર્ણય છે તેને લઈને હવે જાણીતા કલાકાર પ્રફુલ્લ દવેના પુત્ર HARDIK DAVE મેદાને આવ્યા છે અને KINJAL DAVEને પોતાનું ખુલ્લું સમર્થન આપ્યું છે અને પોતાના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મો ઉપર સ્ટેટસ મૂક્યા છે અને સ્ટેટસથી તેમણે સમાજને આડકતરી રીતે ઘણા સંદેશાઓ આપ્યા અને ચેતવણી પણ આપી છે કે મારું નામ પણ સમાજના ચોપડામાંથી કાઢી નાખજો, કારણ કે મેં પણ બીજી જ્ઞાતિની અંદર લગ્ન કર્યા છે. હવે આ અટક અને અટકચાળા નીકળવું છે અને અટકમાં અટકી ગયા છીએ અને ભ્રમમાં આપણે સૌ ભટકી ગયા છીએ. HARDIK DAVEનું આ નિવેદન હવે ફરી એક વખત KINJAL DAVEનું જે સમર્થન બાબતે જે વિડીયો અનેક આગેવાનોના સામે આવ્યા હતા અને જ્યારે તેઓ KINJAL DAVEના વિરોધ કરી રહ્યા હતા તેમને પણ HARDIK DAVEનો આ સ્પષ્ટ સંદેશ આપણે ગણી શકીએ છીએ, કારણ કે છેલ્લા લગભગ 10-12 દિવસથી KINJAL DAVE ખૂબ જ ચર્ચામાં છે તેમના નિજી જીવનને લીધે. આપણે કાલે પણ વાત કરી હતી કે ભારતની અંદર ન્યાયતંત્રએ સૌ કોઈને સ્વતંત્રતા આપી છે કે પોતાનું જીવનસાથી પોતે પસંદ કરી શકે છે અને આપણે કોઈ 18-19મી સદીમાં નથી જીવતા, આપણે 21મી સદીમાં જીવીએ છીએ. આ વિજ્ઞાન અને ટેકનોલોજીનો એ યુગ છે જે આવા જ્ઞાતિ જાતિના વાળાથી દૂર રહીને બધાએ પોતપોતાની સ્વતંત્રતાથી પોતાનું જીવન જીવવાનો અધિકાર આ કાયદાઓએ પણ આપ્યો છે અને આપણા સમાજે પણ આપવો જોઈએ. પરંતુ હજુ પણ સમાજના એવા આગેવાનો હોય છે જેઓ આને સ્વીકારતા નથી અને તેના હિસાબે જ જ્યારે KINJAL DAVEને આનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે ગઈકાલે KINJAL DAVE પણ ખુલાસો કહ્યો હતો, આ બધા લોકોને અસામાજિક તત્વો પણ ગણાવ્યા હતા અને આજે જ્યારે વધુ એક કલાકાર એટલે કે પ્રફુલ્લ દવેના પુત્ર HARDIK DAVE તેના સમર્થનમાં આવ્યા છે. તમારું શું માનવું છે? HARDIK DAVEનું નિવેદન કેટલું યોગ્ય છે અને તેમણે જે પણ સમાજના આગેવાનો પર પ્રહાર કર્યા છે તે પણ કેટલા યોગ્ય છે? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.